એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. આધુનિક જમાનામાં પણ અંધશ્રદ્ધાનો કહેર જોવા મળ્યો હતો. ત્રણ માસની માસૂમ બાળકીને ભુવાએ અગરબત્તીના ડામ દીધેલા સામે આવ્યા છે. માસૂમ બાળા રાજકોટની જનાના હોસ્પિટલમાં ગંભીર હાલતમાં દાખલ જોવા મળે છે. બાળકી બીમાર પડતા હોસ્પિટલના બદલે પરિવાર ભુવા પાસે લઈ ગયો હતો અને રાજકોટ જનાના હોસ્પિટલના તબીબોએ બાળકીની હાલત જોઈ પોલીસને જાણ પણ કરી છે. આધુનિક જમાનામાં પણ આવી અંધશ્રદ્ધા જોવા મળી રહી છે. ત્રણ માસની બા માસૂમ બાળકીને ભુવાએ અગરબત્તીના ડામ દીધા હોવાનું સામે આવ્યું છે. માસૂમ બાળા રાજકોટની જનાના હોસ્પિટલમાં ગંભીર હાલતમાં હાલ દાખલ છે. બાળકી બીમાર પડતા હોસ્પિટલના બદલે પરિવાર ભુવા પાસે લઈ ગયો હતો અને ત્યારબાદ આ ભુવાએ અંધશ્રદ્ધાને લઈને બાળકીને અગરબત્તીના ડામ દીધા હતા. ત્યારબાદ રાજકોટ જનાના હોસ્પિટલ ખાતે તેને દાખલ કરવામાં આવી હતી અને તબીબોએ બાળકીની હાલત જોઈને પોલીસને જાણ કરી હતી. જોકે પોલીસ પણ ઘટના સ્થળ પર દોડી આવી હતી અને સુરેન્દ્રનગરના જોરાવરની આ ઘટનામાં પોલીસે તપાસ હાથ ધરી છે.
ખાસ કરીને રાજકોટની અંદર અત્યારે હોસ્પિટલની અંદર બે બાળક છે એ મોત સામે ઝઝૂમ્યા છે. બંને પ્રકાર એક માતાજી પાસે લઈ ગયા હતા બાળકને અને બીજા છે ભુવા છે, એને મધ્યપ્રદેશની અંદર એને બીમાર હતી બાળકી અને એને સાજી કરવા માટે ભુવા પાસે લઈ ગયા હતા. બે અત્યારે આઈસીયુમાં છે અને મોત સામે ઝઝૂમી રહ્યા છે. આવા નિર્દોષ બાળકને ડામ આપવા અને મોતને ઘાટ ઉતારવા એ પણ ગુનો બને છે. આમાં જવાબદારો હોય તેમે કડકની કડક કાર્યવાહી થાય એવી માગણી કરવાના છે. એની સામે એફઆઈઆર દર્જ થાય બંનેની સામે. મધ્યપ્રદેશમાંથી ઝીરો ઓવરમાં દાખલ થઈ અને મધ્યપ્રદેશમાં જાય અને એના દાદા દાદી કે જે કોઈ જવાબદાર હોય, ભુવો હોય કે જેના સેવા પૂજા કરતા હોય કે જેને કોઈ ડામ આપ્યો છે કે અગરબત્તી લગાડી છે, એની સામે કાર્યવાહીની માંગ સાથે વિજ્ઞાન જાથા રૂબરૂ મુલાકાત લીધી છે. બંનેને સમજ આપી છે કે ભાઈ અત્યારે ડૉક્ટરની સારવાર જ શ્રેષ્ઠ છે અને આ આવી કુપ્રથા બંધ કરવી જોઈએ અને એકવીસમી સદીમાં પણ હજી આ ડામ આપવાની પ્રથા ચાલુ છે, એ બહુ ગંભીર બાબત અને દુઃખદ બાબત છે.
સર, આ ભુવાઓ છે તેની કાર્યવાહી કરવામાં છે, કઈ રીતની કાર્યવાહી કરવાની જોઈએ અને કઈ રીતે કાર્યવાહી કરવી જોઈએ?
ખાસ કરીને વિજ્ઞાન જાથા છે, કોઈ પણ આવા આવા કોઈ દુષ્કૃત્ય કર્યું હોય અને નિર્દોષ બાળકને પોતે પ્રાણને પ્રાણને હોમાઈ જાય એવી કરે, એની સામે આઈપીસી કલમ હેઠળ અને સીઆરપીસી કલમ હેઠળ કાર્યવાહી થાય છે અને હવે આવાને એરેસ્ટ તાત્કાલિક કરી છે, અટકાયતી પગલાં લેવામાં આવે છે અને ભવિષ્યમાં આવા બનાવવાનું પુનરાવર્તન ન થાય એના માટે વિજ્ઞાન જાથા ચિંતિત છે અને આમાં જવાબદારો જે કંઈ ભુવા હોય કે મા બાપ હોય કે કોઈ પણ હોય એની સામે કાર્યવાહીની માંગ સાથે અને એફઆઈઆર દર્જ કરવા માટે અમે રૂબરૂ આજે આવેલ છે અને અત્યારે જોરાવરનગર પોલીસ સ્ટેશનના જે કર્મચારી છે, પોલીસકર્મી છે, એ પણ અત્યારે રૂબરૂ આવે છે અને મા બાપનું નિવેદન લેવાના છે. એ બાળક પણ માતાજી પાસે લઈ ગયા હતા અને છાતીના ભાગે એને દિવાસળી અગરબત્તી લગાડી છે. એ.
આપનું આપનું નામ?
રેમાભાઈ.
શું કહેશો, તમારા આ બાળકને
બાળકને હું અહીંયા ગુજરાતમાં હતો ને, તો એ મારા કંઈક બીમારી થઈ હોય તો કોઈકના બહેકાવામાં આવીને મારા મમ્મી પપ્પા પપ્પા પાસે લઈ જઈને દા અગરબત્તીનો ડામ દેવા લાગ્યા.
કઈ જગ્યાએ બનાવવાનું?
મધ્યપ્રદેશ.
મધ્યપ્રદેશ. કઈ જગ્યાએ લઈ જવામાં આવ્યો હતો?
એ જગ્યાનો મને પતા નહીં, હું અહીંયા હતો, મને કીધું નહીં, પણ એ ગામડે હતા, એ જોઈને લઈ ગયા કોઈને બહેકાવા.
ભુવાએ ભુવાએ શું કીધું?
ભુવાને એ મેં પણ પૂછા નહીં કરી, ભુવા ક્યાં હતા, પણ મારા મમ્મી પપ્પા લઈ ગયા, એને મેં બધું પૂછા ન કરી.
શે- શેને લઈને ડામ આપો?
એ
શેને લઈને ડામ આપવામાં આવ્યો?
એ છે ને, પણ અગરબત્તીથી ડામ્યો.
કેટલા ડામ આવે? કઈ કઈ જગ્યાએ?
બે જગ્યા.
કેટલા વર્ષની બાળક?
બાળક બે મહિનાનું.
બે મહિનાનું બાળક. ઓકે, શું તકલીફમાં હતું બાળકને?
બાળકને શું ખબર, હું અહીંયા હતો ગુજરાતમાં, એ બધા ગામડે હતા.
સુરેશ ભાલિયા સાથે bureau report, today Gujarati news.